હવે આજે નડિયાદનો કોઈ વિસ્તાર પાણીમાં નથી, બધા પાણી નીકળી ગયા છે. અને ખાસ કરીને ન્યૂઝપેપરની અંદર આજે આવ્યું છે કે ઇન્દિરાનગર તલાવની અંદર જે વનસ્પતિ છે એના કારણે આ પાણી રોકાયું અને પાણી ઉતરતા વાર લાગી. મારે એમને સમજાવવું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે વરસાદ હોય અને એના કારણે ખેડા જિલ્લામાં પણ Nadiad તાલુકો હોય, મહુધા તાલુકો હોય, ઠાસરા હોય, માતર હોય કે કપડવંજ કઠલાલ હોય, બધા તાલુકામાં 13, 14, 15 ઇંચ, નડિયાદમાં 23 ઇંચ, કોઈક જગ્યાએ 18 ઇંચ વરસાદ થયો. અને આ સમગ્ર જિલ્લાની અંદર વરસાદ છે. અને આ વરસાદના કારણે આટલો હેવી રેઇનફોલ થાય એટલે સ્વાભાવિક છે કે તરત જમીનમાં પાણી તો ઉતરે નહીં. આ જિલ્લો એક સમતળ છે એરિયા, અને સમતળ હોવાના કારણે એ બધા કાંસોમાં થઈને પાણી જાય. પણ કાંસોમાંથી જે નદીમાં જાય એ નદી ધારો કે શેઢી નદી હોય કે વાત્રક નદી હોય કે મોર નદી હોય કે ટૂંકમાં ખેડા જિલ્લાની કોઈ પણ નદીઓ હોય અથવા સાબરમતી નદી હોય, તો આ બધામાં પાણી આવવાના કારણે સ્વાભાવિક છે કે જે કાંસનું પાણી હોય એ લેતા વાર લાગે, એ લે નહીં, કારણ કે જે નદીનું લેવલ હોય એ બહાર નીકળી ગયું હોય, પાણી બહાર આવી ગયું હોય. એટલે આટલા બધા હેવી રેનફોલના કારણે ચારે બાજુના ખેતરોનું પાણી પહેલા લે કાંસો, અને એ કાંસનું પાણી નદીમાં જાય અને નદીનું લેવલ ઉતરે ત્યાર પછી આ જે કાંસના પાણીનો ફ્લો શરૂ થાય. તો જે આ જે હમણાં જે 5 દિવસ 6 દિવસ પહેલા જે વરસાદ થયો એ વરસાદ મેં કહ્યું એમ હેવી રેનફોલના કારણે Nadiad ઝારોલ કાંસ એ ફૂલ હતો. ઝારોલ ગામમાં પણ ઘણું બધું પાણી હતું, એ પણ ડૂબી ગયેલું ગામ હતું, શેઢી નદીના કિનારે જ છે. ને આજુબાજુના વિસ્તારે લગભગ બધે પાણી પાણી, ખેતરોમાં 2 થી 3 ફૂટ પાણી હતા. એના કારણે આ જે પશ્ચિમમાંથી પાણી ઝારોલ કાંસમાં થઈ ને શેરડીમાં જાય એનો ફ્લો સ્વાભાવિક છે કે બહુ ઓછો હોય ને એના કારણે પાણી ઉતરવામાં વાર લાગે છે અને એટલે પાણી ઉતરતા વાર લાગે છે. અને આ બહુ સમજવા જેવી વસ્તુ છે. પાણી અત્યારે ઉતરી ગયું છે, એને આજે 3 દિવસ થયા, પાણી ઉતરી ગયા નહીં.
એટલે પશ્ચિમ વિસ્તારમાં પણ કોઈ વિસ્તાર એવો બાકી નથી જ્યાં પાણી હોય. એટલે પોતાની મનગઢત કહાનીઓ ઘડી અને આ પેપરમાં વારે ઘડીએ છાપવું એ યોગ્ય ગણાય નહીં અને આ પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરવાનું કરી રહ્યા છે. પ્રજાના હિતની વાત કરવાની બાજુએ મૂકી અને પ્રજા કેવી રીતના અંધશ્રદ્ધા બીજી બાજુ દોરવાય એવો એમના પ્રયત્નો હોય છે અને એ ખોટી રીતે ના દોરવાય એટલા માટે જ હું કાયમ જ્યારે પણ આવું કંઈ બીના આ બને ત્યારે મારો ઇન્ટરવ્યુ આપતો હોઉં છું. અને આ મેં પહેલાંય શેરી નદીએ બતાવેલી છે, કાંસોએ બતાવેલા છે અને મેં ઇન્ટરવ્યુ આપ્યો જ છે. એટલે અને બીજું કે હવે જે નુકસાન થયું છે એ નુકસાન થવાના કારણે સ્વાભાવિક છે કે કોઈ પણ વર્લ્ડની કન્ટ્રી હશે એ વર્લ્ડની બધી જ કન્ટ્રીઓની અંદર જે આ રીતના પાણી પડવાના કારણે તમે બધા ટીવીમાં જોતા જ હશો કેવી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે. તો કંઈ આ ભારત દેશ કે ગુજરાત કે ખેડા જિલ્લા કે Nadiad કોઈ બાકાત ના રહે અને આવી વિકટ પરિસ્થિતિની અંદર અમે પ્રજા સાથે રહીને પ્રજાને મદદરૂપ થવાના જ પ્રયત્નો કરીએ છીએ. અમે પ્રજાને કોઈ દિવસ ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરતા નથી અને અમે જે કંઈ હોય એ અમારી સાચી રજૂઆતો જ કરતા હોઈએ છીએ અને સરકારે અમને પૂરતી મદદ કરે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ ઘણી બધી Nadiad ને મદદ કરવામાં આવી છે અને રેનફોલમાં પણ સતત આપણી મોનિટરિંગ કરીને એ લોકો કલેક્ટર સાથે અમે રહી અને માહિતી પહોંચાડતા હતા. એટલે કામ ઘણું સારું થયું છે. આ પાણી નીકળી ગયું છે. હજુ પાણી જવાના જે રસ્તાઓ છે એ કરવાના છે, કરીશું. આવનારા દિવસોમાં પણ ઝડપથી પાણી ઉતરે એવું કરીશું. પશ્ચિમમાં તો હું કહું કે ઘણા વર્ષો પછી આ પહેલી વાર 2007માં પાણી ભરાયું હશે, ત્યાર પછી આ પહેલી વાર આટલું બધું પાણી ભરાયું અને એના કારણે 2 કે 2.5 દિવસ આ બધા રોડ ઉપરથી પાણી ખાલી થયું છે, એ હકીકત છે.
સર, આ દૈનિક પેપરમાં જે લીલી વનસ્પતિનો ઉલ્લેખ કરવામાં આવે છે એ બાબતમાં શું કહેવું છે આપનું?
એ એમણે જે ઉલ્લેખ કર્યો છે એ એમણે એવું લખ્યું છે જે કુંભેલ કાનપટ્ટી કહે છે એને, આને કોઈ મૂળિયા ના હોય, આવું પાણીની ઉપર જ તરે અને એ પાણી રોકે નહીં, કારણ કે પાણીને નિકાલ કરવાનું જે હોય એ એનો તલાવ હોય, એ તલાવની છેક બોટમમાં નીચે એનો પાઇપલાઇન જતી હોય, એટલે આ તો ઉપર તરતી વનસ્પતિ છે.
એટલે પાણીની સપાટી પર એનો પ્રસ્તાવ વિસ્તાર વધે.
એટલે પાણીની ઉપર જ, એની સપાટી ઉપર જ રહે અને એમાં જ વિસ્તાર વધે અને એટલી ઝડપથી વધે કે આને બધું કાઢી નાખો ને તો એ ફરીથી પાછી ફૂટ્યા જ કરે. એટલે આનો કોઈ નિકાલ નથી અને આના કોઈ મૂળિયા હોતા નથી કે કોઈ ભૂંગળામ જઈને આમ પાણી બંધ કરી દે.
એટલે એ વાત પાયા વિહોણી છે ને કે
બિલકુલ પાયા વગરની વાતો.
વનસ્પતિની લીધે પાણી રોકાયું છે.
અને હું તો એવું કહું કે આ બિન બે જવાબદારી ભર્યું આ બધા સ્ટેટમેન્ટો એ લોકો પેપરની અંદર છાપી રહ્યા છે અને પત્રકારત્વને પણ લજ્જા આવે એવી આ વાત છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.